આજે મિત્રો આપણે ખૂબ જ પ્રાચીન મંદિર એટલે કે જીવન મુક્તેશ્વર મહાદેવના દર્શન કરશું. હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ મિત્રો. સવાર પડી ગઈ છે અને નેત્રીબેન હજી સૂતા છે. અહીંયા આપણા માટે ચા ગરમા ગરમ તૈયાર થઈ રહ્યો છે. બાર બા છે ને ભાખરી બનાવે છે. ચાલો તમને બતાવું, ચૂલે ભાખરી બને છે. ઝીણો ઝીણો મસ્ત વરસાદ શરૂ થઈ ગયો છે. વિડીયોમાં ખૂબ જ મજા આવવાની છે, એટલે વીડિયો પૂરો જોજો ને આપણે મહાદેવના દર્શન કરવા થોડી વારમાં નીકળશું.
આદત ખરી.
ગરમા ગરમ ભાખરી આપણા માટે તૈયાર થઈ રહી છે ને આ બે બેસી ગયા છે નાસ્તો કરવા માટે. ગરમા ગરમ ચા,
ગરમ ગરમ ભાખરી.
ગરમા ગરમ ભાખરી, થેપલા. ચાલો તો થોડી વારમાં આપણે નાસ્તો કરી લઈએ મિત્રો. હવે
ત્યાં તો બધા કોર્સ કરી દે, આપણે નવાઈ લાગે.
ઉંમરમાંથી ખૂબસૂરત ક્ષણોને ચોરી લેવી, કારણ કે જવાબદારી સમય નથી આપતી. આ ઘરે આપણે રોકાણા હતા. આપણી બાઇક અહીંયા પાર્ક કરી દીધી છે. ચાલો તમને આજ આખું ઘર બતાવું જ્યાં અમે રાત રોકાણા હતા ને તે. અહીંયા મસ્ત મજાનો ઝૂલો છે, ખાટ છે હિંચકવા માટેની. ને મસ્ત વરસાદ પડી ગયો છે. અહીંયા વાસણ ઉટકવાનું કામ ચાલુ છે. જો અહીંયા ગુલાબ કેવો મસ્ત આવે. બીજા ઘણા બધા ફૂલ ઝાડ અહીંયા વાવી દીધા છે. તુલસીમાંનો ક્યારો છે, ભીંડો છે, તુવેર છે. આ કાલ છેલ્લો એક નડતો તો તે કાઢી નાખ્યો. અહીંયા જામફળે જો મસ્ત આવી ગયા. જો જામફળ, આ જામફળ બધા નાના નાના આવી ગયા છે મસ્ત. પાછળ નદી છે એક્ઝેક્ટ. જો મિત્રો આ નદી છે. ઓલી સાઈડ ક્યારેક સિંહ દીપડો પણ દેખાઈ શકે છે, કારણ કે જંગલની વચ્ચે છે ધારી ગામમાં. ઝીણો ઝીણો મસ્ત વરસાદ વરસી રહ્યો છે. બે નાળિયેરીના ઝાડ છે. જોયું મિત્રો લોકેશન કેટલું મસ્ત છે. આપણે અહીંયા રાત્રે રોકાણ હતા. થોડી વારમાં આપણે તૈયારી થઈ ગઈ છે, હવે નીકળવાનું છે. ચાલો અગાસીનો વ્યૂ તમને બતાવું. નેત્રીબેન ઉઠી ગયા છે ને કેળા ખાઈ રહ્યા છે. હાલો કેળું ખાવા. ચાલો જઈએ ટેરેસ ઉપર.
મિત્રો, જો આ મોટી બધી અગાસી છે. વરસાદ મસ્ત વરસી રહ્યો છે અત્યારે,
ઝરમર ઝરમર આવે છે.
ઝરમર ઝરમર આવે છે.
અહીંયા આમ જો, અહીંયા
અહીંયા એક બીજી અગાસી છે.
આમ જો, માં તો ભરવાડ.
આવું આવું જો મિત્રો, ઝરમર વરસાદ વરસી રહ્યો છે. અમી છાટણ આપણી ઉપર થઈ રહ્યા છે, જોઈ લ્યો. ને આ ઉપરથી વ્યૂ નદીનું. ચાલો હવે જઈએ, બહાર જવાનું છે. ઘર બાજુ નીકળીએ કે હવે શું થાય છે. વરસાદનો પ્લાન હજી નક્કી નથી કર્યું કઈ બાજુ જવાનું છે. રસ્તામાં એક બે વ્યૂ પોઈન્ટ લેવા છે, મંદિર પણ લેવા છે, દર્શન કરવાના છે. તો જોઈએ હવે.
આમ જો એમ કે ભરવાડ.
જીવન મુક્તેશ્વર મહાદેવ આ છે મંદિર, ને આ બાજુ છે શેત્રુજી નદી, જ્યાંથી ધીમે ધીમે પસાર થઈ રહી છે. ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક સ્થળ શિવ ભગવાનનું મંદિર, એટલે કે શેત્રુજી નદીના કાંઠે બિરાજમાન જીવન મુક્તેશ્વર મહાદેવ. તમે જોઈ શકો છો મિત્રો, મારી પાછળ જે મંદિર છે એ જીવન મુક્તેશ્વર મહાદેવનું મંદિર છે. તે ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર આવેલું છે. એકદમ શેત્રુજી નદીના કાંઠે અહીંયા બિરાજમાન છે ભોળાનાથ દાદા. તમે ગમે ત્યારે આવો ત્યારે આ મંદિર ધારીથી 2 કિલોમીટરના અંતરે આવેલું છે. તમે ગમે ત્યારે આવો ત્યારે અહીંયા દર્શન કરવા જરૂર આવજો. ને ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હું છું Jignesh Pathak. એકદમ મસ્ત વાતાવરણ, શેત્રુજી નદીના કાંઠે બિરાજમાન જીવન મુક્તેશ્વર મહાદેવ. અહીંયા એનું મંદિર આવેલું છે ભોળાનાથનું. બીજા ઘણા બધા દેવી દેવતાની બિરાજમાન અહીં કરવામાં આવેલા છે મંદિરની અંદર. અહીંયા છે કષ્ટભંજન દેવ. તો મિત્રો અહીંયા કષ્ટભંજન દેવ બિરાજમાન છે. સારંગપુરમાં મૂર્તિ છે એની જેવી જ.
અને અહીંયા છે કાળ ભૈરવ દાદા, શનિદેવ નો કાળ ભૈરવ દાદા, એ આ સાઈડ બિરાજે છે. સામે ભોળાનાથનું શિવલિંગ છે. ખૂબ જ પૌરાણિક પીપળો અહીં છે. બાજુમાંથી પસાર થઈ રહી છે શેત્રુજી નદી, ખળખળ કરતું વહેતું પાણી. જોવો મિત્રો, સામે ટ્રેન પસાર થતી, જે 100 વર્ષ જૂની કહી શકાય, અંગ્રેજો બનાવેલી. એ આ પુલ છે, તેની ઉપરથી ટ્રેન પસાર થતી, તેની સામે જ આવેલું છે અહીંયા જીવન મુક્તેશ્વર મહાદેવનું મંદિર. ને ખૂબ જ મોટું ફળિયું પટાંગણની અંદર આવેલું છે. વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે, મસ્ત છે. અહીંયા અંબાજી માતાજીનું એક બેસણા છે, માતાજી અહીં બિરાજે છે, અંબાજી માતાજી. અહીંયા કૃષ્ણ ભગવાનની એક મૂર્તિ રાખેલી છે, લક્ષ્મી માતાજી. કોઈ પણ પરિષદમાં માવા ખાઈને ગંદકી કરવી નહીં, તો આપણે એનું ખાસ ધ્યાન રાખશું. પુરુષોત્તમ ભગવાન, વાહ, કેટલી સુંદર મજાની અહીં મૂર્તિઓ રાખવામાં આવેલી છે. શિવગંગા, જો મિત્રો, શિવગંગા, સંતોષીમાં, સંતોષીમાં અહીં બિરાજમાન છે. સત્યભાવ ને સાવિત્રી. આ ખૂબ જ મોટું ફળિયું ને ગાર્ડન ને બગીચા ને હિંચકા ને બધું એક સાથે વ્યવસ્થા અહીં છે. ખૂબ જ અહીં રમણીય વાતાવરણ છે. જીવન મુક્તેશ્વર મહાદેવ ખૂબ જ રમણીય અને સુંદર વાતાવરણ છે. અહીં આવીને તમને ખૂબ જ શાંતિનો અહેસાસ થાય છે. આ મંદિર ગીગાસણ રોડ ઉપર આવેલું છે. ધારીથી જે 2 થી 3 કિલોમીટરના અંતરે છે. જીવન મુક્તેશ્વર મહાદેવ ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક આ મંદિર છે. અહીં દૂર દૂરથી ભક્તો આવે છે ને આશીર્વાદ લે છે ભોળાનાથ દાદાના. ચાલો, આપણે પણ આશીર્વાદ લઈ લીધા છે. ખૂબ જ સુંદર વાતાવરણમાં આટો મારી લીધો છે. હવે ધીમે ધીમે નદી તરફ આપણે જઈએ.
જુઓ મિત્રો, સામે હિંચકા, લસરપટ્ટી બધી વ્યવસ્થા છે. નાના બાળકોને ત્યાં બહુ મજા પડી જવાની છે. ખિસકોલી જોવો, ભાગી ગઈ. મને ભળી ખિસકોલી ભાગી ગઈ. ખૂબ જ પ્રાચીન પીપળો અહીં છે. આ વિષ્ણુ સહસ્ત્રના પાઠ પણ છે. જે કોઈ આ તુલસીના ઝાડ પાસે અથવા પીપળા પાસે બેસીને કોઈ કરે છે ને લાખો ગાયોનું પુણ્ય પ્રાપ્ત થાય છે. અહીંયા ખૂબ જ જાજી માછલીઓ મિત્રો, મોટી મોટી જોઈ શકો છો તમે. ખૂબ જ મોટી માછલીઓ અહીં તમને જોવા મળશે. અહીંયાથી આ ડોગીને પણ પાણી જોઈને નાહવાની ઈચ્છા થઈ ગઈ છે. ચાલો તો હવે આપણે નીકળીએ. આપણી બાઇક અહીંયા રેડી છે ને બધા માણસો માછલી ને કંઈક ખવડાવી રહ્યા છે. ધારી મિત્રો એક દિવસ રોકાઈને માતાજીના દર્શન કરીને સવારે જીવન મુક્તેશ્વર મહાદેવના દર્શન કરીને ઘરે પરત આવી ગયા છે. મિત્રો, વિડીયોમાં કંઈ પણ સજેશન હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. વિડીયો ગમતા હોય તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ને તમને મિત્રો કંઈ પૂછવું હોય, કંઈક જાણવું હોય તો નીચે કોમેન્ટ કરીને પૂછી શકો છો. ચાલો તો હવે મળશું નવા વિડીયોમાં. Thank you. Har Har Mahadev. આવજો.